નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. કચ્છનું વાગડ હાલે પક્ષીઓનું સ્વર્ગ બન્યું છે. રૂપકડા ફ્લેમિંગો, સુરખાબ કુડા પાસે અને ખડીરથી સાતલપુર રણમાં લાખોની સંખ્યામાં કલરવ કરી રહ્યા છે. જુઓ આ નજારો. કચ્છમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખોની સંખ્યામાં ફ્લેમિંગોનું કચ્છમાં આગમન. એક લાખથી વધુ ફ્લેમિંગો, સુરખાબ કચ્છના મહેમાન બન્યા છે. આ અદ્ભુત દ્રશ્યો ડ્રોનના કેમેરામાં કેદ થયા છે. હાલમાં રાપર તાલુકાના કુડા પાસેના મોટા રણમાં એક લાખથી વધુ ફ્લેમિંગો જોવા મળી રહ્યા છે. ફ્લેમિંગોના અવાજથી આ વિસ્તાર ગાજી રહ્યો છે. દર વર્ષે વિદેશી ફ્લેમિંગો કચ્છ આવે છે અને તેમના બચ્ચાઓ ઉછેરીને પાછા જાય છે. ફ્લેમિંગોને જોવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ ઉમટી પડે છે. ખડીરથી સાતલપુર તરફના રોડ ટુ હેવન જેવા માર્ગ નજીકના રણ વિસ્તારમાં સુરખાબની વસાહતો જોવા મળી રહી છે. પોતાની જન્મભૂમિ પર શિયાળો માણી ઉનાળા દરમિયાન દેશ વિદેશમાં ફેલાઈ જતા આ પક્ષીઓ ખડીર બેટના અમરાપરથી લોદરાની જાગીર વચ્ચેના વિસ્તારમાં શોભી રહ્યા છે. હાલમાં લગભગ સવા લાખ જેટલા સુરખાબ અને કુંજ પક્ષીઓની હાજરી નોંધાઈ છે. સમગ્ર બાબતે ફોરેસ્ટ વિભાગના ડીએફઓ આયુષ વર્માએ જણાવ્યું કે,
અમો બધા લોકો જો સુરખાબ ઉર્ફ હંજની સંખ્યાના જો ઉત્તરોત્તર વૃદ્ધિ સાલ દરે સાલ જો જોવા મળ્યા છે, તો તે બાબતે હું આ આ જણાવું કે સૌપ્રથમ તો આ વિસ્તાર સેન્ટ્રલ એશિયન ફ્લાયવે, જે આપણા માઇગ્રેટરી બર્ડ્સના એક પેસેજ રૂટ હોય, તો તેમાં પડે. તો આપણા ગ્રેટ રાન ઓફ કચ્છ, જો અમારે સેન્ચુરી વિસ્તારના બહોળા એરિયા કવર કરશે અને લિટલ રાન ઓફ કચ્છના પણ કુછ અંશ કચ્છ વિસ્તારમાં આવે. તો જ્યાં કુદરતી રૂપથી હંજના એક સ્ટોપઓવર છે, આ તો હકીકત છે. ત્યાં પછી વન વિભાગ દ્વારા પણ છેલ્લા કેટલાક વર્ષોથી તેના પ્રજનન વધી શકે તે માટે એક પહેલ કરવામાં આવ્યા હોય. તો સને દો હજાર ઉન્નીસ વીસ અને વીસ એકવીસથી આ પહેલ શરૂ કર્યા હોય, જેમાં સી શેપ્ડના ડેઝર્ટ પોન્ડ અને લિનિયર પ્લેટફોર્મ, જે બધા માટીના પાળા હોય એફેક્ટિવલી ડીફેક્ટો, તો જે વન વિભાગ દ્વારા નિર્માણ કરવામાં આવ્યા હોય. અને એના પ્રભાવ શું હોય કે જો આપણા જો ફ્લેમિંગો ઉર્ફ હંસ જો અહીંયા પ્રજનન કરશે તો તેના ઈંડા આથી પહેલા ધોવાઈ જાય. તો જ્યારે આપણા પ્લેટફોર્મ નિર્માણ કરી દીધો હોય તો આ પ્લેટફોર્મ પ્લેટફોર્મના કારણે તેના ધોવાણ બહુ ઓછા થઈ ગયા છે. એઝ અ રિઝલ્ટ આપણા બોથ મોટા હંસ અને નાના હંસ, જેને અમે ગ્રેટર ફ્લેમિંગો અને લેસર ફ્લેમિંગો તરીકે ઓળખે, તો આ બધાના પ્રજનનના સફળતા ઉત્તરોત્તર વધી ગયા છે. તો તે અન્વયે હું આપણે જસ્ટ ફેક્ટ કહું તો આ વર્ષે પણ ત્રણથી ચાર લાખ આશરે ફ્લેમિંગો જોવા મળ્યા હતો અને જસ્ટ ફાઇવ યર્સ બેક આ સંખ્યા આશરે એક લાખને આજુબાજુ હતી. અને જસ્ટ ટુ ફર્ધર ઇન્ફોર્મ, આ વર્ષે પણ જે આપણા વન ખાતા અહીંયા પાંચ નએ સી શેપ ડેઝર્ટ પોન્ડ અને આઠ જેવા લિનિયર સ્ટ્રક્ચર અગેન પ્લેટફોર્મ તરીકે તૈયાર કરશે. આ સંખ્યા વધી ઘટી શકે, કિંતુ ઓવરઓલ આપણા આ આયોજન છે.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.